પંડિત ઓમકારનાથ હોલ ખાતે ભરૂચની ત્રણ દીકરીઓએ આરંગેત્રમ રજૂ કર્યું. ભરૂચની પટેલ પરિવાર, ચૌધરી પરિવાર તેમજ વાટલિયા પરિવારની ત્રણ દીકરીઓએ વરિષ્ઠ ગુરુજનો, ઉપસ્થિત મહેમાનો તેમજ પરિવાર સમક્ષ શાસ્ત્રીય નૃત્ય આરંગેત્રમ રજૂ કર્યું હતું. શાસ્ત્રીય નૃત્યમાં તાલીમ તથા સાધનાની ફળશ્રુતિ રૂપે યોજાતો દીક્ષા સમારંભ એટલે કે આરંગેત્રમ. સૌ પ્રથમવાર રંગમંચ પર જાહેરમાં નૃત્યકારનું પદાર્પણ તે વખતે થાય છે. આ રંગેત્રમ પ્રસંગે ગુરુ પ્રત્યે પોતાની કૃતજ્ઞતા વ્યક્ત કરવા માટે શિષ્ય તેને પુષ્પ, ફળ તથા ગુરુ દક્ષિણા અર્પણ કરે છે તથા ગાયક વૃંદનું અભિવાદન કરે છે. વિદ્વાનો તથા તજજ્ઞોની હાજરીમાં કલાકાર પોતાની નિપુણતા પ્રસ્તુત કરે છે. ઋતુ પટેલ, ધોરણ આઠ, શબીર સ્કૂલ, પ્રાચી ચૌધરી, ધોરણ આઠ, સંસ્કાર વિદ્યાભવન, દુર્ગા વાટલિયા, ધોરણ નવ, જેબી મોદી સ્કૂલ. આ ત્રણેય દીકરીઓએ ભાવ, રાગ અને તાલના અદ્ભુત સમન્વય સાથે કાર્યક્રમ રજૂ કર્યો હતો. ત્રણેય નૃત્યાંગનાઓ તેમના માતા પિતાના સહયોગથી છેલ્લા એક વર્ષથી આ આરંગેત્રમ કાર્યક્રમની તૈયારી કરી રહ્યા હતા. છેલ્લા સાત વર્ષથી ગુરુ શ્રી શિવકુમાર પિલાઈ અને શ્રીમતી દીપા શિવકુમારે કઠિન અને જટિલ કળાનું સિંચન કરી આ દીકરીઓને સફળતા પ્રાપ્ત કરાવી છે. આ રજૂઆત સાથે તેમણે ભરૂચના કલા અને સંસ્કૃતિ સાથે જોડાયેલ નામોમાં પોતાનું નામ જોડી દીધું છે. પંડિત ઓમકારનાથ હોલ ખાતે વરિષ્ઠ ગુરુજનો, ઉપસ્થિત મહેમાનો તેમજ પોતાના પરિવાર સમક્ષ આરંગેત્રમ રજૂ કરી સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. આ પ્રસંગે વિશેષ પર્યાવરણવિદ અને સમાજ સેવિકા નૈઋતિબેન શાહે ઉપસ્થિત રહી ત્રણેય દીકરીઓનું આરંગેત્રમ નિહાળ્યું હતું. Report by Ketan Mehta, Bharuch.